શ્રી માંડવી વિભાગ સહકારી ખાંડ ઉદ્યોગ મંડળી લિમિટેડ, મુ વડોદ, પો બોધન, તાલુકો માંડવી, જિલ્લો સુરતની સાધારણ સભા સંસ્થાના માજી ડિરેક્ટર અને સભાસદ એવા શ્રી સરાદભાઈ મંચીભાઈ ચૌધરીના પ્રમુખ સ્થાને સંસ્થાની નરેણ વહીવટી ઓફિસના પટરાંગણમાં તારીખ 1/6/2024ના રોજ સવારે 9:30 કલાકે મળી હતી. કાર્યક્રમની શરૂઆતમાં સંસ્થાના પ્રમુખ શ્રી સંદીપભાઈ શર્માએ સૌને આવકાર્યા હતા. બાદમાં મૃતક સભાસદ ભાઈ બહેનો, દેશના શહીદ જવાનો તથા કુદરતી આફતોમાં માર્યા ગયેલા નામી અનામી વ્યક્તિઓ માટે 2 મિનિટનું મૌન રાખીને શ્રદ્ધાંજલિ આપી હતી. સંસ્થાના પ્રમુખશ્રી દ્વારા એજન્ડાના કામો રજૂ કર્યા હતા, જે સર્વાનુમતે મંજૂર કરાયા હતા. સંસ્થાના પ્રમુખ શ્રી સંદીપભાઈ શર્મા દ્વારા સંસ્થા ફરીથી સહકારી ધોરણે ચાલે અને સભાસદો, કર્મચારીઓ દ્વારા ટ્રક ટ્રાન્સપોર્ટ તથા સરકારશ્રીના જૂના નાણાં પરત મળે એ બાબતે આવેલ સભાસદોને સંસ્થાની હાલની આર્થિક પરિસ્થિતિથી વાકેફ કર્યા હતા અને હાલમાં સંસ્થા સામે ઊભા થયેલા પ્રશ્નોને સભાસદો સમક્ષ રજૂ કરી તે બાબતે સભાસદોનું માર્ગદર્શન મેળવેલ હતું. સદર કાર્યક્રમ દરમિયાન આવેલા સભાસદોને પ્રશ્નોત્તરી કરવા માટે સંસ્થાના પ્રમુખ શ્રી દ્વારા આવકાર આપવામાં આવ્યો હતો, જેમાં સંસ્થાના સભાસદ પ્રકાશભાઈ ધનજીભાઈ પટેલ દ્વારા પ્રશ્નો કરાતા સદર પ્રશ્નો હકીકતથી વેગળા હોય સંસ્થાના સભાસદો દ્વારા સર્વાનુમતિથી એમના પ્રશ્નોને જાકારો આપ્યો હતો અને હવે પછી સંસ્થાને ફરીથી કાર્યવંત બનાવવા માટે સૂચન કર્યું હતું. આમ સદર સાધારણ સભાના તમામ કામો સર્વાનુસંમતિથી મળતા સભાનું સમાપન થયું હતું.